चिश्तिया फाउंडेशन के जिम्मेदारों ने बुलाया, इसके लिए मैं आपका तहे दिल से शुक्रिया अदा करता हूँ। हम कोई स्टेज पे बोलने वाले इंसान या कोई बड़े नेता नहीं है, तो उनके लिए कायदा की आवाज
नहीं। हम इधर बैठे बैठे फिलिस्तीन की चिंता करते हो। अपने मौलाना साहब मस्जिद में फिलिस्तीन के मुसलमानों के लिए दुआ करवाते हैं। अपने फिलिस्तीन की दुआ तो अल्हम्दुलिल्लाह करनी चाहिए, अपने फर्ज की बात है। पर तुम पहले भालेज की चिंता करो, भालेज के बाद फिर जाओ। पहले अपने गांव की चिंता करो कि अपने गांव के मुसलमानों को क्या तकलीफ है। ठाकुर हो, मलिक हो, यूसीसी का विरोध करना, तो यूसीसी लागू होगा तो खाली मुझे अकेले को या आप अकेले को फर्क नहीं पड़ता, पूरे मुस्लिम समाज को फर्क पड़ता है। तो इसका विरोध पूरा मुस्लिम समाज करना चाहिए। विरोध करने की प्रक्रिया सिंपल है, एक मोबाइल नंबर है, जो यहाँ के जिम्मेदार सभ्य है, जो सिलेक्शन से नहीं इलेक्शन से आए हुए, वो सब माशाअल्लाह बहुत अच्छा सपोर्ट कर रहे हैं। उसके अंदर मैं नवाज के सबके पहले मैं और फिर आप शुरुआत करें। कौन
और हम जानते हैं हमारे दीन में, हमारी शरीयत में किसी को मुदाखलत करने का कोई अधिकार नहीं है। अल्हम्दुलिल्लाह, इन्हीं सारी चीजों को समझाने के लिए आप तमामी लोगों को यहाँ जमा किया गया है।
और इनको समझ करेंगे कि इस तरह स्कैनर करना है और इस तरह करना है। क्यों कि ये हमारे बाप दादा की मिलकत है, गवर्नमेंट की, जवाहरलाल नेहरू और कोई मोदी के बाप ने दिए हुए मिलकत नहीं है।
મદદરૂપ થઈશું ત્યારે જ્યારે કોમની જરૂર પડશે, આપણે બધા ભેગા થઈશું ત્યારે નક્કી કરીશું કે ગુસ્તાખે નબી માટે આણંદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જવું છે. એ ટાઈમે પછી રેલી ને રેલો નીકળે જે ઇમ્તિયાઝ જલીલે પાડ્યો હતો, તો ઇમ્તિયાઝ જલીલના કહેવા ઉપર એનો નતો નીકળ્યો, એના કામોથી નીકળ્યો હતો. એના કામો ઇમ્તિયાઝ જલીલ એકલાની તાકાત નથી. એક સોહેલ, એક ઇમ્તિયાઝ જલીલ, એક બસર કે એક ઇરફાનથી કશું નહીં થાય. 1000 સોહેલ, 1000 ઇમ્તિયાઝ જલીલ, 1000 બસર ચિશ્તીની જરૂર છે અને એ આપણે ભેગા થઈને કરવું પડશે. એટલે ચિશ્તિયા ફાઉન્ડેશન ભાલેજ અલહમદુલિલ્લાહ ચાલુ જ છે અને એની અમારી એક 5 સિસ્ટમ છે, પાંચમી છઠ્ઠી તમારી રાય હોય તો આપજો. હું કહું એમાં હામાં હા ના મિલાવતા. કવાલી, જુલુસ, નાત શરીફ આ બધું હોવું જ જોઈએ, કરવાનું જ. હું ના નહીં કહેતો, હું જાતે પણ ફોલો કરું છું. પણ ખરેખર એના વગરની આ પાંચ છ વસ્તુ જે અમારા ચિશ્તિયા ફાઉન્ડેશનના પાયાની મૂળભૂત જરૂરિયાતો. દાખલા તરીકે
મારું નામ સોહિલ ચિશ્તિયા છે. અત્યારે અમે આણંદ જિલ્લાના ભાલેજ મુકામે આવેલા હતા. અહીંયા આવવાનું અમારું મુખ્ય કારણ એવું હતું, અત્યારે મોજૂદા સરકાર દ્વારા યુસીસી એટલે યુનિફોર્મ સિવિલ કોડનો એક કાયદો અમલમાં લાવવા જઈ રહ્યા છે, ત્યારે તેમણે જાહેર જનતાના સૂચનો માટેનો એક સ્કેનર અને મિસકોલ રજૂ કર્યો હતો. તો અમારા મુસ્લિમ સમાજનો આ યુસીસીના કાયદાનો એક વિરોધ છે કે જે અમારા મૂળભૂત અધિકારોનું ખનન થઈ રહ્યું છે અને અમારા શરીયત મુજબના કાયદાનો બી એક વિરોધ છે. જેથી અમારો આ વિરોધ દર્શાવવા માટે જે આ સ્ક્રીન ઉપર આપેલો મોબાઈલ નંબર અને આ સ્કેનર, તેના દ્વારા અમારા મુસ્લિમ સમાજમાં જનજાગૃતિ માટે અમે ગામે ગામ અત્યારે જઈ રહ્યા છીએ અને આ નંબર પર મિસકોલ આપી અને આ સ્કેનર ઉપર સ્કેન કરી અને મેલ નાખી અમે અમારો વિરોધ દર્શાવીએ છીએ. અને અમારું સરકારશ્રીને પણ આપ મીડિયાના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે આ યુસીસીના કાયદાનો સમગ્ર મુસ્લિમ સમાજ વિરોધ કરી રહ્યું છે. આ કાયદો ખરેખર અમલમાં ના આવવો જોઈએ. માનનીય બાબા સાહેબ આંબેડકર સાહેબે જે સંવિધાનમાં જે કાયદા લાવ્યા તે બરાબર છે. મુસ્લિમ સમાજ પોતાના કાયદાથી, પોતાના શરીયત મુતાબિક, પોતાના અમારા પવિત્ર ગ્રંથ કુરાન શરીફે જે પ્રમાણેનો શરીયતના કાયદા રાખ્યા છે તેનાથી અમે શાંતિ સલામતી રહીએ છીએ. આ કાયદો લાવવાથી કોઈ પણ સમાજને ફાયદો થનાર નથી, ઉપરથી બધાને ગેરસમજ ઊભી થઈ છે, જેથી આ કાયદો લાવવો ના જોઈએ. અને આજે ભાલેજ ગામમાં સમગ્ર ગામના સમગ્ર મુસ્લિમ સમાજના લોકો દ્વારા આનો બહુ સારો પ્રતિસાદ મળ્યો અને આપ મીડિયાના માધ્યમથી પછી એકવાર હું સમગ્ર મુસ્લિમ સમાજને અપીલ કરું છું કે આ કાયદાના વિરોધ માટે આ નીચે દર્શાવેલ મોબાઈલ નંબર અને આ સ્કેનરથી આપણે વિરોધ નોંધાવવો જોઈએ, જેથી સરકારશ્રીમાં આગળ આપણે રજૂઆત કરી શકીએ કે આ કાયદો અમારો સખત, આ કાયદો અમે વખોડીએ છીએ અને વિરોધ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.